સમાચારમાં વાત કરશું પંચમહાલ જિલ્લાના હાલોલ ડિવિઝન હેઠળ આવતા છ પોલીસ મથકોમાં પકડાયેલા એક પોઈન્ટ છોતેર કરોડ રૂપિયાના વિદેશી દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. હાલોલ તાલુકાના જાંબુડી ખાતે વિશ્વામિત્રી નદીના કોતર નજીક ખુલ્લા મેદાનમાં કાર્યવાહી હાથ ધરાઈ હતી. હાલોલ તાલુકાના જાંબુડી વિસ્તાર પાવાગઢ ડુંગરની તળેટીમાં આવેલા વિશ્વામિત્રી નદીના કોતર પાસે આજે કાર્યવાહી હાથ ધરાઈ. હાલોલ ડિવિઝનના છ પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન નોંધાયેલા કુલ એકસો ને ચોસઠ પ્રોહિબિશન ગુનાઓમાં કબજે લેવાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ રોડ રોલર અને જેસીબીની મદદથી કરવામાં આવ્યો. કુલ એક લાખ બાવીસ હજાર ને તોતેર બોટલો, જેમની કિંમત હોય રૂપિયા એક કરોડ છોતેર લાખ દસ હજાર પાંચસો ને ઓગણએંશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. હાલોલ ડીવાયએસપી તથા હાલોલ પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો નાશ. ત્યારે આ કાર્યવાહીમાં હાલોલ ડિવિઝનના તમામ છ પોલીસ ઇન્સ્પેક્ટર્સ, નશાબંધી વિભાગના અધિકારીઓ તથા પચીસ જેટલા પોલીસ વહીવટી કર્મચારીઓ હાજર રહ્યા હતા. જથ્થામાં સૌથી વધુ ત્રેપન હજાર ચોવીસ બોટલ હાલોલ રૂરલ પોલીસ મથક દ્વારા પકડાઈ હતી, જ્યારે સૌથી ઓછો જથ્થો એક હજાર બસો ને સિત્તેર બોટલ હાલોલ ટાઉન પોલીસ મથકનો હતો.
આજરોજ અ, હાલોલ ડિવિઝનના અમારા જે આઠ પોલીસ સ્ટેશન છે એ પૈકીના અ, જે એસડીએમ હાલોલ હેઠળના જે છ પોલીસ સ્ટેશન આવે છે એના પ્રોહિબિશન્સના જે વિદેશી દારૂના મુદ્દામાલ હતો એનો આજરોજ અહીંયા નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસડીએમસી અહીંયા એમની ઉપસ્થિત તેમજ નશાબંધી અધિકારીની ઉપસ્થિતિમાં આ કુલ એકસો ચોસઠ જે કેસ હતા એમાં એક કરોડ ને છોતેર લાખ દસ હજાર પાંચસો ને ઓગણએંસી રૂપિયાનો મુદ્દામાલ આજરોજ નાશ કરવામાં આવ્યો છે. અ, એમાં તમામ ઉપસ્થિત પંચોનું પણ પંચનામું કરીને આ મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો.
કિરણ ગોહિલ સાથે CHAKRAWAT NEWS, પંચમહાલ.